તો સુરતમાં વરસાદની શરૂઆત થતાં જ રોડ બેસી જતા મનપાની પોલ ખુલ્લી પડી છે. ગોડાદરા રોડ પર એક મહિના પહેલા જ બનેલો રોડ બેસી ગયો હતો. પચાસ ફૂટ અંતર સુધી રોડ પર ભૂવો પડી જતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી હતી. ચોમાસું બેસતા પહેલા જ તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ હતી. તંત્ર દ્વારા નબળી કામગીરી કરવામાં આવતા ચાર રસ્તા પાસે રોડ બેસી જવાની સાથે ભૂવો પણ પડ્યો હતો. તો આજ મુદ્દે વધુ અપડેટ મેળવી લઈએ, અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, જે રીતે કહી શકાય કે પ્રથમ વરસાદે જ સુરતમાં મહાનગરપાલિકાની પોલ ખુલ્લી પાડી છે, શું વિગતો, અલગ અલગ વિસ્તારમાં અત્યારે હાલ કેવી સ્થિતિ જોવા મળી રહી છે?
જી બિલકુલ, સૌપ્રથમ વાત કરવામાં આવે તો ગોડાદરા વિસ્તારમાં પચાસ ફૂટ જેટલો ઊંડો જે ભૂવો છે તે પડ્યો છે, કારણ કે સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનના કામગીરીના દાવાઓ હાલ પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે. ધ્વની, પ્રી મોન્સૂનની કામગીરીની બેઠક પણ સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા કરવામાં આવ્યા હતા. શહેરની અંદર ભરાતા પાણી હોય કે પછી રસ્તાઓને ખાડાઓનું જે બેઠક છે તે કરવામાં આવી હતી, પરંતુ બેઠક માત્ર કાગળ પર જોવા મળી રહી છે. ગોડાદરા વિસ્તાર સહિત અલગ અલગ વિસ્તારોની અંદર ભૂવા પડવાની સમસ્યા હોય કે ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, કારણ કે અનેક જગ્યાઓ હજુ તો વરસાદી માહોલ જામ્યો છે અને વરસાદ પડતાની સાથે જ મહાનગરપાલિકાની પોલ ખોલી છે. ગોડાદરા વિસ્તારમાં પણ મસ્ત મોટો ખાડો પડતાની સાથે વાહન ચાલકોને હાલાકી પડી છે. એવી જ રીતના અડાજણ વિસ્તારમાં પણ રેતી ભરાયેલો ટ્રક ખાડાની અંદર ફસાઈ ગયો હતો. રોડ બેસી જવાના કારણે ટાયર બેસી ગયો હતો અને ટ્રક ફસાયો હતો. એવી જ રીતના ઉધના વિસ્તારની અંદર પણ ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. તંત્ર માત્ર દાવાઓ કરી રહી છે, પરંતુ દાવાઓ પોકળ સાબિત નજરે પડી રહ્યા છે. અનેક શહેરની અંદર જે રીતના ભુવાઓ અને રસ્તાઓ ખરાબ થવાની સમસ્યા હાલ સેવાઈ રહી છે. હજુ તો વરસાદ બરાબર શહેરની અંદર પડ્યો નથી. વરસાદ જો પડે તો શહેરની હાલત શું થાય તે આવનારો સમય જ બતાવશે. જી ધ્વની.
જી, આભાર સાહિસ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર